સદગુરુ ભગવાન.
ભગવાન કી જય. આ સત્ય શું અને અસત્ય શું, આમાં તમે કંઈક નક્કી કરાવો એમ.
બરાબર પ્રશ્ન તો તમે કીધો છે કે બહુ સરળ અને સારો પ્રશ્ન તમે કીધો. હવે આ પ્રશ્ન રહ્યો ને,
અને ધર્મના નામે બધા
આ પ્રશ્ન રહ્યો ને તમે મને પૂછો ને બહુ સરળ પૂછ્યો કે જે ધર્મના નામે આ બધું હાલી રહ્યું છે, બધું પાખંડ, આ બધું ધૂતવાનું એ શું? એટલે બહુ સારો પ્રશ્ન કર્યો. કોઈ મહાપુરુષો, આપણા સંતો કે આપણા ઋષિ મુનિઓ આવું કહેતા નથી કે આ કરજો એમ. પણ સહેજ આ જે પવન હોય, પવન પવન એ રીતે વાવે એટલે આ પવનના હિસાબે માણસની અંદર વૃત્તિ એવી થઈ ગઈ કે હાટડિયું ખોલવાની, દુકાનો ખોલવાની, આ આ અમારો ધર્મ, આ આનો ધર્મ, આ આનો ધર્મ, અનેક નોખા નોખા વાડા પાડ્યા. નકર સંતોએ તો કીધું છે કે ભાઈ અનેક પંથને પરહરો, અનેક પંથને પરહરો, સત્ય સિવાય અને વસન સિવાય કોઈ દૂજો દેવ નથી. વસન એક હોય, સત્ય એક હોય અને દેવ એક જ હોય, બીજો હોય નહીં. કોઈએ વળે કીધું કે બધાય પંથને પરહરો, કર લેવો સદગુરુ કી સેવ, ઓર કોઈ દૂજો ન દેવ. જે જેને મનની અંદર આવ્યું એવું બધાએ આપણને પીરસ્યું. પણ સંતોની વાણી ઉપર જાઓ તો સંતોએ તો હાવ ખુલાસો કર્યો છે કે ભાઈ જેને જેને નામના મહિમાને જાણ્યો એને સર્વે જાણ્યું. નામના મહિમાને જેને જાણી નાખ્યું ત્યાં પછી વાદ કે વિવાદ બધું મટી ગયું. નામને જાણ્યું પછી વાદ વિવાદ છે નહીં. મનની અંદરથી પોતે પોતાને એવું થઈ ગયું કે ભાઈ આ બધા હું તો જે હોય, પણ આ બંને બધાએ બતાય એ પરમહંસો છે. પરમહંસો એટલે કોઈની અંદર એને દત્ત ભાવ ભાળ્યો જ નહીં. બધા એનો હંસો, હંસો એટલે બધાની વૃત્તિ બધા મોતીડા સરે છે એવી એની નજરોમાં આવ્યું. પછી એને એને એવું કીધું કે મને તો બધા હંસા લાગે છે, તો હવે મારે આમાં કલરે નોખા પાડવા ક્યાંથી? દેખ્યા હોય તો કે ભાઈ કઈ બતાવો.
આ મોતી કેસા રંગા, બરોબર? મારા અંદર બધા લાલ હોય, પીળા હોય, સામ હોય, સફેદ હોય, અનેક કે કલરોની જે ભાત પડે, પણ મારા મન તો બધા એક છે. નજર કરું એટલે કે પશ્ચિમ દેશમાં બંસરી વાગે, ધ્યાન કરું તો કે વાગે નોબત. આપણે સવી કાસા, મારા હરિવર એક છે સાસા. મારા હરિવર પકડે મારી બાઈ તો મટી કે મારે ઇનકી આદિ ખાણી. સંતોએ એવું કીધું ભાઈ કે ભાઈ મારા મન કોઈ દત્ત ભાવ છે જ નહીં, પછી હું કલરોને શું લેવા જુદા પાડું કે આ કલર આવો છે, આ કલર આવો છે, કોઈ કલર જ મને નથી બતાવતો તો મારે એકેય કલર શું લેવા કહેવો પડે કે આ કલર આવો છે કે આ, ભલે ને કે ગમે એટલા કલરની ભાત પડે, મારા મન તો બધું સમદ્રષ્ટિ દેખાય. પછી સમદ્રષ્ટિ બતાય ભાઈ એટલે બધું વાદ વિવાદ મટી જાય. આજે તમે અહીંયા આવ્યા તો તમારા આત્માની અંદર તમારા જ પરિવારનો મને માન્યો હોય, તમારો જ મને આમ આત્મા રૂપે કે ત્યાં તમારા નિહરા હોય ત્યાંથી તમારો આત્માને એવું થતું હોય કે ઠીક છે આ નામ છે એટલે તમે કીધું છે કે ભાઈ ભરતભાઈને મળવા જવું મળવા જવું, એવી જિજ્ઞાસા એક હોય તમને નામ. નકર તમે મારે નામના હારે તમારે કોઈ લેવા દેવા નથી, તમે તો તમારા આત્માની અંદર એવો મારે પ્રત્યે ભાવ તમને જાગ્યો ને પ્રેમ જાગ્યો એટલે તમે અહીંયા તમારો પ્રેમ પ્રગટ કરવા આવ્યા. અને હું કઈ એવું નથી કહેતો, હું એવું માનું છું કે કોઈ પૂર્વજન્મના તમારા અને મારા પુણ્ય હોય કે પૂર્વજન્મનું કોઈ આપણું ખાતું પડ્યું તો જિજ્ઞાસાથી તમે બાપા અહીંયા આવ્યા, નકર કામ ગામતરા વ્યવહારિક પાર નહીં હોય તમારે, પણ છતાં તમારા આત્માને એવું થયું કે ભાઈ હાલો કલાક કે બે કલાક જાવી આપણે ત્યાં જઈ અને ભગતના અનુભવની વાત સાંભળવી, ઘડીક બેસવી, ઘડીક આનંદ કરવી, એવું અંદરથી તમારે આત્મા રૂપી પ્રેમ જાગ્યો. પ્રેમ જાગ્યો એટલે એ પ્રેમને તમે અત્યારે પ્રગટ કરવા આવ્યા. એટલે કીધું ને કે ભાઈ પ્રેમ પ્રેમ તો સબ કહે, પ્રેમ જાણે ના કોઈ. પ્રેમ જો જાણે તો કે આ જગત જોગી બની જાય. જોગી બનવાનું કારણ કે ત્યાંથી તમારા આત્મા તમે પ્રેમ જાણ્યો, જાણે એમ નહીં, તમે પ્રેમને જાણ્યો એટલે તમે અહીંયાથી અહીં ઈ જિજ્ઞાસાથી અહીં આવ્યો, એટલે આ પ્રેમ તમે અઢી અક્ષરનો પ્રેમ ઓળખી ગયા. એ પ્રેમ તમે પ્રગટ કરવા માટે ઠેઠ અહીં મારા સુધી આવ્યા કે જે કાંઈ તમારા કે મારા અંતરની વાત જે તમે હતી એ અંતરની વાત તમે મને જાગૃત કરવા માટે અહીં આવ્યા.
બરોબર?
બરોબર.
છતાં હું કે તમે આજ આપણે કોઈને એવું નહીં કહી શકવી, પણ છતાં આપણે હું કે તમે આપણે એવું નથી કહેતા કે આ આપણે આ ભજન ભાવ આ સત્સંગ કે જે કાંઈ કરવી છે તો આમાંથી બે આત્માનો આપણે ઉદ્ધાર કરી શકવી, એ આપણે માથે લેવાતું નથી. પણ આ અનુભવ કે કોઈ એવા જિજ્ઞાસી આત્મા છે એને આ શબ્દ જે તમે મને કીધા એ શબ્દ એને કદાચ અથડાય અને એ શબ્દ માથેથી આખી એની ધારા બાંધી લે તો એને ખબર પડે કે મરબટું છે તો આ બરોબર, આ સંતો આ મહાપુરુષો કે બરોબર જ છે. કે જો નિષ્કામના જેને ભક્તિ કીધી, હે નિષ્કામના જે ભક્તિ કીધી કેવી કે ભાઈ ભગવાન રામ પ્રત્યે એને એવો પ્રેમ જાગ્યો તો રામના એને સઘળા બધા કામ કર્યા. આપણે કોઈ સોપાએ નથી ગાવી ને એ બધું ગાવા વાવાનું નથી કરવું, પણ રામ પ્રત્યે એને નિષ્કામના હનુમાનજીને ભાવ જાગ્યો, નિષ્કામના ભાવ જાગ્યો એટલે એને કોઈ દી એની એની પાસે ઉઘરાણી ન કરી કે એની પાસે કોઈ દી એને એવું ન કીધું કે મેં તમારા આવા કામ કર્યા. બરોબર? કે એ અનંત્ય અનંત્ય રામના સેવક જાણી અને દાસ જાણીને જે રામની મૂંઝવણ હતી એ મૂંઝવણ એ બધી જાણી ગયો હતો અને સગળા કામ રામના એને કર્યા હતા. બરોબર? એવી રીતે જ્યારે દાસ ભાવ ભક્તિ પ્રગટ થાય ત્યારે તમને હરિવર આપોઆપ બતાય. તો આ જગતમાં એને કોઈ ગુરુ બને છે, કોઈ શેલા બને છે, કોઈ સેવક બને છે, હવ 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 ની રીતે હવ હવ ક્યાંક મેળવવા માટે દોડે છે. પણ મેળવવા માટે દોડે છે ત્યાં સુધી હાથ આવે એવું નથી. હાથ ક્યારે આવશે કે હાવ આ જો ખાલી થઈ જાય, હાવ એટલે હાવ ખાલી. એક નથી સંતોની વાણી લેવી એવું કોઈ સંત બોલી ક્યાં નથી, કોઈ ભક્ત બોલી નથી ક્યાં. પણ સંત, ધર્મ અને ગ્રંથ આ ત્રણેયના અનુભવની અંદર જે તમને આવે તો રાધિકા રાધિકાજીને એવું થયું કે આ ભગવાનને આ કેટલી પ્રિય છે, કે ભગવાનને આ કેટલી પ્રિય છે કે બરોબર, તો કે આ તો મને આખી જિંદગી નથી મળ્યું. રાધિકાજીને એની અંદર એવો ઈર્ષા થઈ એટલે એને એવું કીધું કે આ શું કે ભગવાનના ઓઠ રહ્યા એ તારા ઓશિકા, ભગવાનના આંગળા જે રહ્યા ફેરવા એ તારા શરણ દબાવે. હે બંસરી તું કિતની બડી ભાગશાળી, હે બંસરી તું કિતની બડી ભાગશાળી કે ત્રણ ભુવનનો નાથ જેના એના હોઠ છે એ તો તારા તકિયા બન્યા છે. અને જે ભગવાનના ટેરવા છે એ તો તારા શરણ દબાવે છે. હે બંસરી, તું કિતની બડી ભાગી. ત્યારે બંસરીએ એવો જવાબ આપ્યો કે હે રાધિકા, જે અંદર ભર્યું છે ને, અંદર જે ભર્યું છે એ કાઢો ને તો મેળ આવે. પેલા મારે ધકધકતા હરિયા મારી હોહરા કાઢ્યા ને આખી હું પોલી થઈ. પોલી થઈ છતાં એમાં સંતોષ ન થયો, એમાં બે રાગ બોલતી હતી. ત્યારે પછી ઝીણા ઝીણા કાણા થયા ને ત્યારે જ્યારે આમ મને મેળવી ત્યારે મારામાં એક સુર વાગ્યો અને એક બંસરીનો અવાજ આવે ત્યારે ત્યાં આપણા સંતો એવું કીધું છે કે જણાણા જણાણા જણ ઝાલર વાગે, નિરખંદારે કોઈ આદલમાં, પરખંદારે કોઈ આદલમાં, હે બોલે રે બોલાવે સબ ઘટ મેરિયા સમાય. હે જુઓ સંતોને અનુભવ થયો મહાપુરુષને જીવણ બાપા જેવાને. ત્યારે જીવણ બાપા એવું કીધું કે બોલે બોલાવે આ સબ ઘટ મેરિયો સમાય, આ દેવળે દેવળે કરી રહ્યો કે હોકારા. હે જુઓ તમે પ્રગટ બોલી રહ્યો છે. હવે આ પ્રગટ જે બોલી રહ્યો છે એને જ્યારે બંસરી રાધાજીને કે તમે જ્યારે એને જાણશો ત્યારે તમને આ આ એક સુર નિયર છે, પછી આ બતાલ નહીં વાગે. એમ જ્યારે તમને ઈશ્વર સુધી પૂગવું હોય તો બાપા બંસરી ઘોડે પોલું થઈ જવું જોઈશે અને વિંધાવવું જોઈશે, ત્યારે તમને હરિવરને દર્શન થશે. નકર તો ભાઈ એના પૂર્વજન્મનું એવું ખાતું હોય ના હોય તો એ ગાદીપતિ બનશે, એ જગ્યાનો મહંત બનશે, મંદિર બધા બનાવશે, બધું કરશે. કદાચ એને પચાસ પચાસ લાખની ગાડીઓ સેવકો પગમાં મૂકી જશે, પણ છતાં એનો ભવ રોગ નહીં મટે. ભવ રોગ મટાડવા માટે હરિવરને પામવા માટે તો બંસરી જ બનવું પડશે. બંસરી બને સિવાય થશે નહીં. હે રાધિકા, જે તમારી અંદર આ ઈર્ષા અને દત્ત ભાવ જે છે ને એ બંસરી કહે છે હે રાધિકા એ કાઢો એટલે તમને સ્વયં ઈશ્વર તમને પોતે પોતાની રીતે પ્રગટ સ્વરૂપમાં બતાવે છે. ત્યાં સુધી આ સ્વરૂપ બન બતાય એવું નથી.
નથી.
અનેક આપણા મહાપુરુષોની વાણી લ્યો, એક એક શબ્દમાં અનેક આપણને પ્રેરણા મળે એવું એમને મૂકતા ગયા છે. કોઈ વળે એમ કે ભાઈ તમારા આમ છે તેમ છે ઓલું છે, પણ હું તો એવું કહું છું આપણે નામ દઈને કોઈ વાત નથી કરવી. છતાં હામો ભલે જ્ઞાની હોય અજ્ઞાની હોય જે કાંઈ હોય એનો આત્માની અંદર એ કદાચ એને ઠેસ પડે એવો શબ્દ આજ સુધી કોઈ આપણે આ ચેનલની અંદર અનેક ભાઈ રઘુભાઈ જેવા ભાઈ મહારાજ જેવા અનેક આપણને અહીંયા ભજન ભાવ સત્સંગ રૂપી આપણને આવીને આપણી પાસે પ્રશ્નો લેવા, જ્ઞાન વિજ્ઞાન બી જાણવા આવે, છતાં કોઈ આપણી પાસે એવો શબ્દ બોલાઈ ગયો હોય, કોઈ શબ્દ એવો બોલાઈ ગયો હોય, ઠેસ પડે, તોય આપણે આ ચેનલના માધ્યમથી બધા એને હાથ જોડી અને એમને આપણે ક્ષમા માંગવી છે.
હા હા
કદાચ કોઈ શબ્દ છે ભાઈ, કેમ બાપાએ કીધું કે ભાઈ શબ્દ તો અનેક છે, શબ્દથી કોઈ આડોઅવળો થઈ જાય તો મહાપુરુષોએ સંતોએ એવું કીધું કે ભાઈ ભાષાને શું વળગે ભૂત.
હા
હવે ભાષામાંથી કોઈ શબ્દ આડોઅવળો થઈ ગયો હોય તોય આપણે આ ચેનલના માધ્યમથી એમને બે હાથ જોડી અને આપણે માફી માંગવી છે. પણ છતાં ઈશ્વરના તમે બનશો, ઈશ્વરના પિયારા બનશો, તો છતાં કોઈ આપણને કોઈ આપણને કોમેન્ટ કે કોઈ મૂકીને આપણને પ્રશ્ન નહીં પૂછી શકે કે ભાઈ સરળ છે. સરળમાં તમે જ્યાં સુધી નહીં જાઓ ત્યાં સુધી તમને અનેક માણસો તમને પૂછવાના, અનેક માણસો તમારી પાસેથી જવાબ લેવાના, ભાષાની અંદર ફેર પડી જાય એટલે ઘણું આપણને કાંઈ ન થતું હોય, પણ સામેવાળાને ઘણું બધું દુઃખ થઈ જતું હોય.
હા હા અઘરું પડે. હા, દુઃખ થઈ જાય.
એટલે દુઃખ થઈ જાય એવો શબ્દ મહાપુરુષો કે સંતો એમ કહે છે કે ન બોલવો, કારણ કે આપણા મહાપુરુષે એવું કીધું બીજો તો કોઈ છે નહીં, આ બોલી રહ્યો છે, અંદર ગાજી રહ્યો છે, આ બધા એમાં સમાઈ રહ્યો છે, આ જવાબ આપી રહ્યો છે, એ છે. અનેક શબ્દ જો રાવત રણસિંહ જેવા એ એવું ખોટું પગલું ભરાઈ ગયું, છતાં એવું થઈ ગયું, છતાં ખીમડિયાએ દાડલ દેને એવું કીધું કે હશે આપણે તો આ આ ધર્મ, આ લાલ, આ ગત ગંગાના ગોઠી સેવી, આપણેથી જોજો હો દાડલ કોઈ શબ્દ આડોવળો ન બોલાઈ જાય. કારણ કે આપણે તો જો આમાં ગયા હોય તો આપણે તો તારવા હામો સ્વભાવ હોવો જોઈએ.
હમ તારવા આમ.
સંતનો સ્વભાવ હંમેશા તારવા હામો હોવો જોઈએ, બુડાડવા હામો હોવો જોઈએ નહીં. છતાં દાડલ દે એવું બોલ્યા કે ભાઈ હવે મારીથી રવાય નહીં, મારે હવે બરોબર. છતાં મહાપુરુષો સંતાઓએ ભજન ભાવ જમા જાગરણ, છતાં ભજન દ્વારા ખીમડિયા એવું બોલ્યો કે હે દાડલ, તમે પશ્ચાતાપ થઈને જે મને કહો છો બરોબર, તો મેં તો ઘણી કે આંબલિયાનું જ બી આને જાણીને મેં રોપ્યું હતું, મેં તો આને આંબલિયાનું જ બીજ જાણીને રોપ્યું હતું, પણ હે દાડલ મારે કર્મે રે બાવળિયો નીકળ્યો એમાં હું શું કરું?
હમ હું શું કરું?
પણ એ દાડલ દે આ બધા મહાપુરુષો, આ બધા સંતો, આ બધા મહાપુરુષો ભેગા થયા છે તો મંગાવો રે મંગાવો હે સંતો ભાઈઓ, આ કવલી રે ગાઉના દૂધ એ જામણા તો ફરતા, પણ કે હવે આરે અભળાડેલા ગોસડા કોણ રે જમશે? હે સંતો જાવો રે જાવો દેશ ને રે પરદેશ, હે સંતો જાવો રે દેશ ને રે પરદેશ, એવો તૂટો રે છે કાંઈ મારો આ નવલખો હાર, એવા મોતીડા રે વેરાણા છે હવે આ માણેક શોકમાં. હે સંતો જાવો રે જાવો દેશ ને રે પરદેશ, હવે કોઈ જાવ પણ કેમ એવા રે મારા મનના રે માનેલો હોય ઈ મોતીડા લાવજો. તો સંતોએ તો વાણી તો કીધી કે મારા મનના રે માનેલ મોતીડા લાવજો. કયા મોતીની વાત કરી હોય સંતોએ? હે, તેથી ઈ જમાનામાં ઈ વખતે જે ગતગંગાના ગોઠિયા હતા અને ઈ મોતી જે રહ્યા એ મારા મનના માનેલ જે મોતી લાવવાનું મહાપુરુષોએ આપણા સંતોએ જે કીધું એ કયા મોતી? તો ઈ મોતી સતી તુળે માતા, રૂપાદે, નીલલબાઈ, આવા જે મહાસતીઓ હતા આ મોતીની વાત કરી કે આ જો મોતીડા અહીં આવે તો મારા મનની વાત રહી જાણે, નકર આ મનની વાત કોઈ જાણે એવું નથી.
હા, એ નથી.
બરોબર? અને આ વસ્તુ તો સરળ થઈ શકે, નકર થાય એવું નથી. એવું બોલ્યા રે કાંઈ આ ખીમડિયો કોટવાળ, બોલ્યા રે છે કાંઈ આ ખીમડિયો કોટવાળ.
કોટવા
એટલે સંતોએ તારવા હામી ભાવ છે, છતાં ખીમડિયાના પ્રેમ, ખીમડિયાની આધીનતા, ખીમડિયાની વાણી, વર્તમાન આ જોઈ અને ત્રણસો ને સાઠ ની ગત ગંગા બાપા ગળી ગઈ. અને છતાં રાવત રણસિંહનું કામ કરી દીધું હો. અને રાવત રણસિંહ જેવા હું તમને કહું એવા જુલમી જેને સાંભળા હારે વ્યવહાર અથવા ઈ રાવતને જગાડી સંતોએ રામસાગર હાથમાં આપ્યો.
સંભળાય.
અને ઈ રામસાગરના રણકારે રાવત જેવો એમ બોલે, કર્મન ભજન નો વેપાર, ધણી તારા નામ નો આધાર, કર્મન ભજન નો વેપાર, હે ધણી તારા નામ નો આધાર. આ હંસ બોલી મૂકીને ભાઈ, કાગ બોલી સીધ બોલે, હંસ બોલી મૂકી હે ભાઈ, કાગ બોલી સીજ બોલે, હે કર મન ભજન નો વેપાર, હે ધણી મારે તારા નામનો આધાર. આવો જે જુલમી, જેને હું તમને કહું ઢેલરીનગરનો રાજા, એટલો કામી ક્રોધી, એને જ્યાં આવા ત્રણસો ને સાઠ સંતોની જ્યાં દ્રષ્ટિ પડે ત્યાં તો બાપા ભજનનો વેપાર કરાય. આ સંત એટલે આપણા મહાપુરુષો, આપણા ઋષિ મુનિઓ અનેક એમ કહે છે કે ભાઈ કોઈ દી જાકારો આપે એ સંત નો કહેવાય, કે કોઈ દી આપણને ફિટકારો આપે, કે કોઈ દી આપણને શ્રાપ આપે એ સંત નહીં, કાં તો એ ભાંડ ને કાં તો એ ભવાયો.
હમ
બરોબર? અને મહાપુરુષો કોઈ દી શ્રાપ આપતા જ નથી.
આપતા નથી,
કોઈ ઇતિહાસના પાને આપણે સાંભળ્યું નથી. બરોબર? નરસિંહ મહેતા જેવાને એટલા અધરા, નરસિંહ મહેતા માથે એટલું ઝાડવા ઉગાડ્યા છતાં નરસિંહ મહેતા મોઢામાંથી કોઈ દી બોલ્યો નહીં કે મને આવો સંતાપ ત્યાં.
બોલ્યો નહીં, હા,
છતાં ત્રણ સાતસો ને વીસ ઘરોએ જેની માથે ઝાડ ઉગાડ્યું હતું, છતાં નરસિંહે હાલ્યો ત્યારે એવું કીધું કે હે પ્રભુ, બીજું તો ઠીક મારા હરિવર, પણ આ મારા સાતસો ને વીસ ઘરની કોઈ નાત દુખી નહીં, મારી નાગરી નાત કોઈ દુખી નહીં.
દુખી નહીં, હા,
અને બીજું છતાં કે ઈ ઠીક, પણ આ કળજુગની અંદર કળજુગ છે જ નહીં, આદિ અનાદિ હતો નહીં, પણ આ દેશી ભાષામાં નો કોઈને સમજાતું હોય તો કે આ કળજુગ એટલે આ મુખમાંથી કળજુગ પવન વાવ્યો હોય તો એ કળજુગ પવન રૂપી હું શાંત કરી અને બે હાથ જોડીને એમ કહું છું કે હે હરિવર, મારી નાગરી નાત કોઈ દુખી નહીં એ તો કહું છું, પણ હવે મારી નાગરી નાત જેવું કોઈનામાં રૂપય નહીં, અને મારી નાગરી નાતથી જાજુ રૂપ હોય ને એ રૂપ નહીં કોઢિયો જાઓ.
દુખી, હા, રૂપે, હા,
તમે જુઓ મારા વાલા સંતની સંતની રહેણી કેણી જુઓ મારા પ્રભુ. અને છતાં આજ તમારી જેવા મહાપુરુષો, તમારી જેવા સંતો જો મારા ઘરે આવી અને મને તમે એમ કહો એક પામર મારા વાલા, અને તમે મને એમ કહો કે ભરતભાઈ તમારા અનુભવની કાંઈક વાત કરો, તમારી પાસે જે કાંઈ મળ્યું હોય સદગુરુની દયાથી વાત કરો. અને જો મારા જ પડખામાં હોવાવાળા હોય, મારા જ જેને હું પગ દબાવતો હોય, જેને હું મારા અંતરના જે મારા અંતરના જે મારા હરિવર માનતા હોય એ હોય તો એમ કહે ભાઈ ભરતભાઈ તો બગડી ગયા.
એટલે આ ભગવાન કઈ રીતે બગડ્યો એનો જવાબ તો મને આપજો મારા નાથ. બે હાથ જોડીને કહું કે એનો જવાબ તો આપજો કે આ તો મેં મારા અનુભવની કે મારી અંદર પશ્ચાતાપ થાય છે, હું અવળા માર્ગે હાલી રહ્યો છું, મને મારા જીવને આત્માને પશ્ચાતાપ છે, એટલે મને એવું થાય છે કે હું આજે કાંઈ ભીખ માંગી રહ્યો છું કે હું કાંઈ આ ઉઘરાવી રહ્યો છું કે મારી વૃત્તિ એવી માંગણીયાટ જેવી છે, એ હું મારી વૃત્તિને ઠપકો દઉં છું. જગતને તો એ પુરાવાની કોઈ મંદિર મસ્જિદની એ જગ્યાઓની હું વાત નથી કરતો મારા વાલા, પણ આની અંદર જો ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ જો અર્જુન જેવાને કીધું કે હે અર્જુન, હું નથી રહેતો મંદિરમાં, નથી રહેતો મસ્જિદમાં, હે અર્જુન હું ક્યાં રહું છું અને ક્યાં મારો દર્દો રવાનો છે? ત્યારે ભગવાન કૃષ્ણ પરમાત્માને અર્જુને એવું પૂછ્યું કે હે હરિવર, તો તમારો રવાનો દર્દો ક્યાં? ત્યારે ભગવાન કૃષ્ણ પરમાત્માએ અર્જુનને બતાવ્યું કે હે અર્જુન, નહીં કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, નહીં સળ, નહીં કપટ, નહીં રાગા, નહીં ઠાકર, નહીં સાકર, ઓય ઘટમાં મેં બિરાજું છું. હે અર્જુન, એવો જે આત્મો જેના અંદર નથી કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, નથી સળ, નહીં કપટ, નહીં જાતિ, નહીં ભાતિ, નહીં વરણ, નહીં વિકાર, નહીં દેશ, માત્ર લગરાય ભાવ, એવો જે આત્મો છે એ અર્જુન મારું સ્વરૂપ જાય. એટલે ન્યા પાછું ભગવાને એવું કીધું કે હે અર્જુન, દેહી જો આ, હે અર્જુન આ દેહી દ્વારકા નગરી સવ જીવહ શિવહ પૃક્તહિ દેહી દ્વારકા નગરી. હે અર્જુન, આ દેહ રહ્યો ને એ મારી માટે દ્વારકા નગરી છે. કોઈ એવો એવો આત્મા જાય ને મારો છે એવો. હે અર્જુન, હું મંદિરમાં મસ્જિદમાં નથી, ત્યાં ભગવાને ના પાડી. તો મંદિર મસ્જિદમાં નથી એનો પુરાવો આપણને મળે છે કે આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલા, આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલા સુદામા અને ભગવાને એને એવી વસ્તુ આપી દીધી કે એનો આ સોનનો મોલ જે બનાવી દીધો દેહરૂપી, એ સુદામાને આજ હું તમે યાદ કરી છે. નકર ન્યા ભગવાને કંસનના મહેલને સોનાની નગરી બનાવી દીધી, એ માયલી એક તો પોરબંદરમાં હોય એ નહીં. મારા નાથ, મારા પ્રભુ, બધાએ તમે મનની અંદર જરીક મન પુરવી અને આત્માની અંદર ડૂબકી મારી અને જરીક વિચાર કરો કે એનો દેહરૂપી જે આ સોનનો મોલ કરી દીધો ને એ જે સાડા પાંચ હજાર વર્ષ છે, તો આપણે એને યાદ કરવી.
સંતોને માન પૂછો તો બધા એમાં કઈ ઘટે જ નહીં ને.
હા, બસ. તો જે કાંઈ શબ્દરૂપી જે કાંઈ ધારાઓ હોય છે, શબ્દરૂપી જે સંતો આપણને પીરસી રહ્યા છે, એ સંતોના જે શબ્દ છે ને, એ શબ્દ આવી અને જે તમારા આ મનને શાંત કરી વાળે છે, જે શીતળ તમને બનાવી દે છે, એ સંતોને મોતી કીધા. શું કીધું?
મોતી.
મોતી. આ મોતીડા બીજા મોતીડા કાંઈ બીજા હોય નહીં, અને એ મોતીડા ગોતવા ગયા નહીં. નવ લખો હાર એટલે કે નવ લખો હાર એટલે જે દાડલ જેવી મહાસતી જે આ ગત ગંગાની અંદર ઊભી હોય તો ઓલી સોળ વર્ષની સત્તર વર્ષની બેન દીકરી કોઈ કુંવારક્યા નવ લખો હાર પહેરીને જે રૂડી લાગતી, એમ ઈ સંતોની સભામાં દાડલ જેવા જે ભજન બોલતા, બેલીડા બેદલ નો સંગ ન કરીએ, બેલીડા બેદલ નો સંગ ન કરીએ, જેની વાતું મારે વર માળ ડોલે, બેલીડા બેદલ નો એ સંગ ન કરીએ.
ન કરવી.
આવી જે દાડલ જેવી જે આપણને સમજાવતા કે આવા બેલીડા હોય ને બે મુખના, એવા બેદલનો સંગ ન કરીએ.
ન કરવી.
સમજ્યા? મુખેથી મીઠા હોય, જેની વાતુમાં તો કે વરમાળ ડોલે. હે બેલીડા, આ બેદલનો સંગ ન કરી, કારણ કે એ તમને મીઠી વાતું કરી અને મનહરા કહેવાય એને. શું કહેવાય?
મને
મનહરા. કે આવા મન હરી લે છે તમારા અને તમને ઊંડી ખાળ હોય ને એમાં નાખે છે.
હા,
સંતો નથી કહેતા કે ભાઈ આ જો નહીં લગામ રે આની તો આને કાંઈ મન ઘોડો ને તન અસવાર, આ ક્યાં લઈને નાખશે તમને ખબર નથી. એટલે સંતોએ મનને લગામ રૂપી પકડી રાખો અને તન કહેતા જે આ રહ્યું ને આને મકમ રાખો, એટલે જેથી કરી તમને ક્યાંય બીજી ઊંડી ખાળમાં ન નાખે, કે ન કાર્ય કરવાનું હોય કાર્ય તમને ન કરવા દે.
નો નાખ.
આ સંતોની હાવ સરળ ભાષા. બોલો સદગુરુ મહારાજ.
હા.